વિશ્વભરમાં અસંખ્ય ચર્ચ છે. ઘણા ચર્ચોમાંથી કયું ચર્ચ છે જેની સ્થાપના ઈસુએ કરી હતી? બાઇબલ ઈસુ દ્વારા સ્થાપિત ચર્ચનું નામ સ્પષ્ટ રૂપથી બતાવે છે. કરિંથમાંની ઈશ્વરની મંડળી. કેમ કે પ્રથમ હું યહૂદી ધર્મ પાળતો હતો ત્યારની મારી વર્તણૂક વિશે તો તમે સાંભળ્યું છે કે હું ઈશ્વરની મંડળીને બેહદ સતાવતો હતો અને તેની પાયમાલી કરતો હતો. બાઇબલ કહે છે કે ઈસુ દ્વારા સ્થાપિત ચર્ચનું નામ ઈશ્વરની મંડળી છે. પછી ચર્ચ ઓફ ગોડ એ કયા સત્યનું પાલન કર્યું? આ મારું શરીર છે, તે તમારે માટે આપવામાં આવે છે. આ પ્યાલો તમારે માટે વહેવડાવેલા મારા લોહીમાંનો નવો કરાર છે. ચર્ચ ઓફ ગોડ જેની સ્થાપના ઈસુ દ્વારા કરવામાં આવી હતી નવા કરારનું પાલન કરતા પાસ્ખા પર્વ મનાવ્યો. ચર્ચ ઓફ ગોડમાં અઠવાડિયાના કયા દિવસે આરાધના આયોજિત કરવામાં આવી હતી જેની સ્થાપના ઈસુ દ્વારા કરવામાં આવી હતી? અને પોતાની રીત પ્રમાણે વિશ્રામવારે સભાસ્થાનમાં જઈને તે વાંચવા માટે ઊભા થયા. પાઉલ પોતાના રિવાજ પ્રમાણે ત્યાં ગયો અને ત્રણ વિશ્રામવાર તેણે ધર્મશાસ્ત્રમાંથી પ્રમાણ આપીને તેઓની સાથે વાદ વિવાદ કર્યો. ચર્ચ ઓફ ગોડ જેની સ્થાપના ઈસુ દ્વારા કરવામાં આવી હતી નવા કરારને અનુસરીને સાતમો દિવસનો સાબ્બાથ મનાવ્યો. પરમેશ્વરના ચર્ચમાં જેની સ્થાપના ઈસુ દ્વારા કરવામાં આવી હતી સ્ત્રી સભ્યોએ આરાધના દરમિયાન તેમના માથાને ઓઢણીથી ઢાંક્યા. પણ જે કોઈ સ્ત્રી ઉઘાડે માથે પ્રાર્થના કે પ્રબોધ કરે છે તે પોતાના માથાનું અપમાન કરે છે. ચર્ચ ઓફ ગોડ પાસ્ખા પર્વ અને સાબ્બાથ મનાવતા હતા અને સ્ત્રી સભ્યોએ સેવા દરમિયાન પોતાના માથાને ઓઢણીથી ઢાંક્યા. અને તેઓએ કયા સત્યનો પ્રચાર પણ કર્યો? તેઓએ નિત્ય મંદિરમાં તથા ઘરે ઈસુ તે જ ખ્રિસ્ત છે તે વિશે શીખવવાનું તથા પ્રગટ કરવાનું છોડ્યું નહીં. ઈસુ ખ્રિસ્ત મનુષ્ય દેહમાં આવ્યા છે એવું જે દરેક આત્મા કબૂલ કરે છે તે ઈશ્વર પાસેથી છે. એથી તમે ઈશ્વરનો આત્મા ઓળખી શકો છો. આ રીતે ચર્ચ ઓફ ગોડ જેની સ્થાપના ઈસુ દ્વારા કરવામાં આવી હતી પ્રચાર કર્યો કે પરમેશ્વર એક માણસના રૂપમાં આવ્યા છે.
ચર્ચ ઓફ ગોડ જેની સ્થાપના 2,000 વર્ષ પહેલા ઈસુ દ્વારા કરવામાં આવી હતી, પવિત્ર આત્માના યુગમાં ચર્ચ ઓફ ગોડની જેમ છે. ચર્ચ ઓફ ગોડ, જે નવા કરારનો સાબ્બાથ અને પાસ્ખા પર્વ મનાવે છે અને સ્ત્રીઓની ઓઢણીઓના નિયમનું પાલન કરે છે, 2020 સુધીમાં 175 દેશોમાં 30 લાખ નોંધાયેલા સભ્યો સુધી વધ્યું છે. આ શક્ય બન્યું છે કેમ કે સભ્યો અનંત જીવન આપનાર આત્મા અને કન્યાની શિક્ષાઓનું પાલન કરતા તેમના દૈનિક જીવનમાં માતાના પ્રેમનો અભ્યાસ કરે છે. ચર્ચ ઓફ ગોડ બાઇબલની શિક્ષાઓનું પાલન કરે છે. તેમજ તમે તમારું અજવાળું લોકોની આગળ એવું પ્રકાશવા દો કે તેઓ તમારી સારી કરણીઓ જોઈને આકાશમાંના તમારા પિતાની સ્તુતિ કરે. ચર્ચ ઓફ ગોડ તમારી સાથે છે.